એવું છે કે નોળિયો સામો મળે, રસ્તો કાપે તો કંઈક પૈસા મળે આપણને, એવું સાંભળ્યું છે આપણે ત્યાં. જોજો જી, જો જાય. હાય નોળિયા, અહીંયા આવ નોળિયા. રવિવાર આવ્યો નથી ને આપણે આપણું બાઇક લઈને, બાઇક તો નહીં પણ સ્કૂટર લઈને બહાર નીકળી ગયા ને ખબર નહીં હવે આ રસ્તે જ મને આવું બહુ વધારે ગમે. ચારે બાજુ કેવી હરિયાળી, મસ્ત વાતાવરણ. આ એમ્સ વાળો રોડ છે. ઓલી બાજુ જાય સીધે સીધા જો ઓલો રસ્તો સામે સામે દેખાય ને એ એમ્સ જાય. પછી મેં કીધું આ નવા રસ્તે જાઓ, તો અહીંયા આવ્યો ને અહીંયા રસ્તો પૂરો થઈ ગયો. <laughs> જો અહીંયા રસ્તો પૂરો થઈ ગયો. અહીંયા કેડી જેવું છે, હવે એ કેડી ક્યાં જતી હોય કેમ ખબર પડે, એટલે આપણે એ કેડી ઉપર નથી જતા. આ રસ્તો સ્ટોપ થઈ ગયો, સ્કૂટર અહીંયા પાર્ક કરી નાખ્યું. મસ્ત જે સીન છે એ જોવા માટે હું ઊભો રહી ગયો. રાજકોટના રિંગ રોડ ઉપર બેઠો છું અત્યારે. રવિવાર છે, વરસાદનું વાતાવરણ છે, પણ છતાંય તમે જુઓ ટ્રાફિક કેટલું બધું છે. અને આજુબાજુ જ્યાં નજર ફેરવું ત્યાં માણસો માણસો, ટ્રાફિક. ખોટું બોલવું, કોઈ નથી. હવે વરસાદમાં કોણ હોય મારા જેવા ગાંડા જેવું? મારા સિવાય આખા ટોકીમાં કોઈ નથી. હું આવ્યો છું એકલો ફિલ્મ જોવા માટે બસ, પણ ટોકીમાં કોઈ નથી.
खींचो फोटो।
ડોલર લહેર,
मस्ती की लहर।
જો આ છે રાજકોટનો નજારો. નેત્રાને આજ રવિવારે પણ ડાન્સના ક્લાસ છે, એને મૂકવા આવ્યો. બપોરના 3 વાગ્યા છે. જો કેવા રસ્તા ખાલી ખાલી છે.
હેલો ફ્રેન્ડ્સ, આજે રવિવાર છે તો એ મારે ડાન્સ ક્લાસ જવું પડે છે બપોરના 3 વાગે.
પરાણનું હે, પરાણે જવાનું.
હા, ડાન્સ પ્રેક્ટિસ માટે ડાન્સ સ્ટુડિયો.
આવી ગયો ડાન્સ ક્લાસ. કેટલા વાગે તેડવા આવું?
5 વાગે.
5 વાગ્યા છે. Dance class bye.
જેમાં પપ્પા ઉભા રહીને થાકી ગયા. તમે લોકો જોયું મેં વાળ હજી ટૂંકા કરાવી નાખ્યા.
Boycott.
તમે હમણાંથી વ્રજની નથી જોયું ને, તો જ્યારે હું ઘરે જઈશ ને 5 વાગે ત્યારે તમને વ્રજથી મળાવીશ. હવે તો ઘણી બધી ચકલી ઓર આવી ગઈ છે અમારી પાસે.
બેલા બેલા આજે આવી.
બેલા આવી? બેલા હોતે ને આવી હતી. બેલાને તમે નહીં મળ્યા હોય. કેટ છે, કેટ. બેલા અને 5 એના બચ્ચા હતા. સિમ્બા, કોકો, પછી હું હતા
મને શું ખબર.
નામ ના ખબર, આમ ભૂલી ગયા. હવે તમે પાછા ડાન્સ ક્લાસ ચાલુ કર્યા તો હવે હું થોડીક ફિટ થવા માંડી જાવ. હાવ પતલી થઈ ગઈ હું.
અને હું ફીટ થવા માંડ્યો પછી
આ કે હું ફિટ રહેવા માંડ્યો, ક્યાં લાગે ફિટ છે? લાગ્યું તમને? જોઈ લ્યો,
ફીટ જ છું.
એની બોડી સ્ટેજ ઓછી થઈ ગઈ એવું નથી લાગતું?
જો ઓછી નહીં, જો એકદમ ફીટ થઈ ગયો.
ના.
મારે પાંદાય નથી, જો પાન જરાય નથી. જો 1 2 હું તો ક્યારની ઉડે એ લગભગ છે ને એના બચ્ચા હોવા જોઈએ ને. ઘડીક ઓલી બાજુ ઉડે છે, ઘડીક આ બાજુ ઉડે. પણ આવો ટાઈમ હું કેમ રાખ્યો યાર? બપોરનો સાંજનો રાખ્યો હતો.
કબૂતર આ પાછા બેડો, આ પાછા બેડો.
આ બધાને રજા હોય આજે, બધાને રજા હોય. આમ આવે
મને આ ગ્રીન ગ્રીન થી જ બીક લાગે.
હા, એનો ભરોસો ન કાંઈ નહીં. તો એકાદો સ્ટેપ ડાન્સનો શીખવાડ. કયો શીખવાડીશ? એવો કેવો? એ નહીં, ઓલો આમ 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 આમ. અરે હા, એવો કંઈક પગનો નથી આવતો. હા બસ, એ કેમ કરવાનું હોય?
જો પેલા જમ્પ કરીને આ બાજુ આમ, અને આમ
ઊભી રહે, પેલા સ્ટ્રેટ રાખું પગ, પછી
થોડા બેન્ડ થઈને જમ્પ.
જમ્પ, પછી હા
5 વાગે તેડવા આવી જાજો.
કેટલા વાગે?
5, 5.
હા ભાઈ, આવી.
Bye bye.
By. 5 વાગે આવી અને પાણી પીજો ડાન્સ કરીને. અને તરત જ ડાન્સ કરીને પાણી નહીં, થોડીક વાર વેઇટ કરવાની. Okay, bye bye.